જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, આજે તમે જે આ પહેલા નંબર ઉપર એટલે કે એક નંબર ઉપર જે તમે ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવી છે. ભેંસની વાત કરીએ મિત્રો, તો ભેંસની પહેલાં તો તમે હાઇટ જોઈ શકો છો, પછી તમને આગળ વાત કરું તો તમે ભેંસની સિંગ પેટર્ન જોઈ શકો છો અને ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે ભેંસની તમને વાત કરી દઉં આગળ ભેંસ વિશે. તો આગળ મિત્રો, જો આપણે ભેંસની વાત કરવામાં આવે તો આ ભેંસ જે છે એને બીજું વેતર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે જો હું તમને આગળ વાત કરું આ ભેંસ વિશે, તો ભેંસને બીજું વેતર છે અને કેટલા દિવસની વાર છે એ વાત કરી દેવામાં આવે તો ભેંસના માલિકનું એવું કહેવાનું છે કે આ ભેંસ જે છે એ વેતર માથે જ છે, એટલે કે અઠવાડિયા દીની કાચી છે. એટલે કે આ જે ભેંસ તમે જોઈ શકો છો એ અઠવાડિયા દિવસની વિહામાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. ભેંસ બહુ સારી છે. ભેંસની તમને ફરી એક વખત વાત કરું તો તમે સિંગ પેટર્ન, આખી ભેંસ જોઈ શકો છો, અડર ક્વોલિટી, પછી ભેંસની જે જે હાઇટ છે એ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે આગળ વાત કરીએ મિત્રો, તો મેં તમને આગળ જણાવ્યું એમ બીજું જ વેતર છે ભેંસનું. એક વેતર વિહાઈ ગઈ છે, બીજું વેતર વિહાવાની છે. અને વાત કરી દઉં તમને કેટલી વાર છે, તો કે અઠવાડિયા દિવસની વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તમને તો આ જે ભેંસ છે એ તમને ક્યાં જોવા મળશે એ બધી માહિતી હું તમને આપી દેવાનો છું. પણ મિત્રો, ખાસ કરીને એ વાત કે આ ભેંસની કિંમત એના માલિકે શું રાખેલ છે, તો આ જે ભેંસની કિંમત છે એના માલિકે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે. ભેંસના માલિકે ભેંસની કિંમત એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે આગળ વાત કરીએ મિત્રો, તો તમે જે હું તમને કોન્ટેક નંબર આપો અને ભેંસ ક્યાં જોવા મળે છે એ હું આપી દેવાનો છું. મિત્રો, તમે ભેંસના માલિકનો કોન્ટેક કરી એટલે કે ફોન કરીને જ તમે ભેંસ જોવા જઈ શકો છો અથવા તો તમે રૂબરૂ મુલાકાત કરી અને પછી જ ભેંસ ખરીદી શકો છો. આમાં આ ભેંસ વિશે અમારી એટલે કે કોઈપણ પશુ વિશે અમારી કોઈ જવાબદારી રહેતી નથી. તમને ગમે તો તમે રૂબરૂ જોઈ અને ભેંસ ખરીદી શકો છો. જિલ્લો અમરેલી અને તાલુકો કુકાવા. તો આપણે ભેંસની વાત કરીએ ક્યાં જોવા મળે તો મેં તમને જણાવ્યું એમ તો કે કુકાવા તાલુકા અને જિલ્લો અમરેલી છે, ત્યાં તમને આ ભેંસ જોવા મળી જશે. અને મિત્રો, આગળ વાત છે આ ભેંસના માલિકના જે કોન્ટેક નંબર છે એની, તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક સરળતાથી કરી શકો છો. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ બીજા નંબર ઉપર શું વેચાવશે, તો કે મિત્રો બીજા નંબર ઉપર બેસ્ટ ગીર ગાય વેચાવશે. બ્રીડિંગ માટે તો આ ગાય ખૂબ સારી છે અને દૂધ માટે પણ ખૂબ સારી છે, કેમ કે ભેંસની ગાયની એટલે કે ગાય જે છે એની હાઇટ જોતા અને અડર ક્વોલિટી જોતા આપને એવું લાગે છે કે દૂધ હશે ગાયનું. હવે મિત્રો, ગાયની વાત કરી દઉં તમને, તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. પછી તમે આગળ ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, સારી સિંગ પેટર્ન છે. આગળ વાત કરું તો તમે ગાયની કાનકટ પણ જોઈ શકો છો અને ગાયનો તમે કલર કોમ્બિનેશન જે છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, લાલ કલર છે, એટલે કે મિત્રો ગીરનો પ્યોર કલર લાલ, એટલે કે લાલ કલરની ગાય છે. હવે આ ગાય જે છે તમને એની કિંમત વિશે વાત કરું તો ચાલીસ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. કન્ડિશન એટલે કે માહિતી તમને ગાય વિશે આપી દઉં તો આ ગાયને બીજું વેતર છે અને દસ દિવસની કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે તમને આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરીએ આપણે તો આ જે ગાય છે એ તમને ગામ દામનગર અને જિલ્લાની જો વાત કરું હું તમને તો કે જિલ્લો અમરેલી. એટલે મિત્રો ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો કે અમરેલી જિલ્લાનું ગામ દામનગર છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ ગાય જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબરની જો આપણે વાત કરી દેવામાં આવે તો મેં તમને જણાવ્યું એમ એના કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો જે કોન્ટેક્ટ છે એ તમે ત્યાંથી કરી શકો છો. હવે આગળ વાત કરીએ મિત્રો તમને તો આ જે ગાય છે બહુ સારી અને બેસ્ટ ગાય છે, ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. તમે આ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવા અથવા તો ખરીદવા ઈચ્છતા હોય તો તમે એનો કોન્ટેક્ટ કરી અને પછી તમે જજો, કદાચ આ ગાય વેચાઈ ન જાય એમ. હવે હું તમને વાત કરું ત્રીજા નંબર ઉપરની, જે આ તમે જોઈ શકો છો ઓળખી એટલે કે ગાય જ કહેવાય હવે તો. તો આ તમે એની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટીવાળી છે. પછી તમે એની હાઇટ જોઈ, આગળ મેં તમને બતાવી એમ તમે એની સિંગ પેટર્ન જોઈ લીધી. બહુ સોજી અને સારી ગાય છે, કેમ કે તમે આચરમાં હાથ ફેરવો તો એ ગાય હલતી નથી. અને તમે આગળ સિંગ પેટર્ન જોઈ, કાનકટ જોઈ, અડર ક્વોલિટી પણ મેં તમને બતાવી દીધી. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે તો ગીર ક્રોસ ગાય છે આ. વેતરની વાત કરીએ મિત્રો તો કે આ ગાયને બીજું વેતર છે, પાંચથી છ લીટર જેટલું દૂધ હતું આગળના વેતરે. અને મિત્રો હાલમાં આ ગાય અત્યારે દૂધ આપતી નથી અને ચાર મહિનાની ગાય ગાભણ છે, ગીર ક્રોસ ગાય છે. હવે મિત્રો આ ગાયની તમને વાત કરી દો અથવા તો તમે જો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તેથી કરીને તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાય વિશે વાત કરીએ તો આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે વીસ હજાર રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધી. હવે મિત્રો આ ગાય તમને ક્યાં જોવા મળે છે વાત કરીએ તો કે ગામ નાગડકા, તાલુકાની વાત કરીએ તો સાયલા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો તો કે જિલ્લો સુરેન્દ્રનગર. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબરની જો આપણે વાત કરવામાં આવે તો એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો કોન્ટેક્ટ કરીને જ બધાય પશુ તમે લઈ શકો છો, અમારી કોઈ પણ જવાબદારી રહેતી નથી આ પશુમાં. અને મિત્રો આગળ વાત કરીએ તો તમને જો તમારે કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો તમે અમને પશુનો ફોટો, પશુના વિડીયા અને પશુ વિશે બધી માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં યુટ્યુબ ઉપર વિડીયો મોકલી આપશું અને વ્યવસ્થિત આડો વિડીયો મોકલી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.